હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય ગિરનારી. તો ભાઈ આજે આપણે વાડીએ આવ્યા છે ને મસ્ત મજાનો લોકેશન છે ને ભાઈ અહીંનો તો ભાઈ માહોલ એવો છે, કેમ કે ભાઈ ઉનાળા જેવો તડકો પડે છે ને ભાઈ પાણીનું કામ ચાલુ છે ને જો ઝાડવા પાઈ છીએ આપણે. જો આ રીતનું ભાઈ અહીંયા વાડી છે ને ભાઈ મસ્ત મજાનું લોકેશન, ભાઈ પાણી આવે છે ધમધોકાર ને મીઠું પાણી છે. અને જોઈ લો આ રીતે ભાઈ ને જો જામફળીમાં ને પછી આપણે ઓલા બાપા પાણી પાય છે, એ છે સફેદ જાંબુ છે આપણે, એમાં પાણી હાલે છે ને અહીંથી ધોરિયામાં જો અહીંથી અમારે ભાઈ પાછું પાણી નોખું પુગાડવાનું છે. જો અહીંથી ભૂંગળું નાખી દઈએ અહીંથી, એટલે અહીંથી ભાઈ ભૂંગળું જો ફિટ કર્યું. હવે આ પાણી સીધું આપણે ડાયરેક્ટ વાં જશે. જો ઓલા બાપા આપણે પાણી વારે છે ત્યાં આપણે જઈ, ભલે પીવે ભલે બે થઈ જાય ને, બેયનું આવી જાય વિજય. હા આ આ પી જાય. જો આ દાડમડી છે અને ભાઈ આ શું કહેવાય બાપા આપણે આ સફેદ જાંબુ, સફેદ જાંબુ છે ભાઈ જો અહીંયા. અને બાપા પાણી વારે છે.
બાપા પાવડો લઈને જોઈ ભાઈ ને ક્યાં.
હા બાપા પાવડો લઈને ઊભા છે ને જો આ રીતના ભાઈ સફેદ જાંબુ છે આપણે અહીંયા મસ્ત મજાના. ને ભાઈ હજી કદાચ ને મોટા થાય ને એટલે તમને હું બતાવીશ. હજી જો ફૂલવાડી થઈ છે આમાં અને આવો માહોલ છે ને ભાઈ મસ્ત મજાનું પાણી હાલે છે અહીંયા. અને ભાઈ વાડીની અટાણે તો રોશની કાંઈ અલગ હોય છે ભાઈ ને અહીંનો હંધોય નજારો ભાઈ કામ કરે છે હંધાય માણસો પાણી પાવા વર્ગી ગયા.
આમાં હા તો બે.
જુઓ આ રીતનો ભાઈ માળીનો કાંઈક નજારો છે ભાઈ. અને જુઓ હંધુય સામે આપણે ગાયું બાંધી હોય છે અને આ રાવણા છે અને ભાઈ હંધુય આમાં અશોક વાટિકા જેવું કામકાજ છે કે નહીં બાબા? રામ વનવાસમાં આપણે ઓલું નતો આપણે કે રાવણને ભાઈ અશોક વાટિકા હતી એવું હતું, આ બાપાએ હતી અશોક વાટિકા કે એવું કામકાજ કર્યું છે. ને જો આ રીતનું જાંબુ છે અને ઘણા એવો મસ્ત મજાનો નજારો છે ભાઈ. અને સામેથી આપણે પાણી આવે છે. અને બસ આવું જ કાંઈક વિડીયો હોય છે. વિડીયોમાં મજા આવી તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગિરનારી. પાછા નવા વિડીયોમાં નવી ટોપિક સાથે મળ્યા.